નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં કુંભારવાડા ખારી તલાવડી મેલડી માતાના મંદિર પાસે ફતેપુરા પચીસથી સત્યાવીસ દિવસથી ખાડો ખોદી દેવામાં આવ્યો છે અને નવીન પાઇપલાઇન નાખી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું. તેમ છતાં પણ હજી સુધી આ જે પાઇપલાઇન છે તે નાખવામાં આવી નથી. રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેમની વાત સાંભળવામાં આવતી નથી. પચીસથી સત્યાવીસ દિવસથી તેમને બહારથી પાણી મંગાવવું પડે છે, બહારથી જે પીવાનું પાણી છે તે પણ મંગાવવું પડે છે. તેમ છતાં પણ કોર્પોરેટરને પણ તેમના દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હજી સુધી તેમના પેટનું પાણી હલતું નથી તેવું લાગી રહ્યું છે. હાલ તો સવાલ ઊભો થયો છે કે આજે પાણીનું સમસ્યા છે તેનો નિકાલ ક્યારે આવશે તે હવે જોવું રહ્યું.
આ ફતેપુરા કુંભારવાડા છે અને આ મેલડી માતાના મંદિર સામે આ પાણીની સમસ્યા છે. આજે વીસ દાડાથી અમે પાણી માટે રજૂ કરેલું છે, પણ કોઈ કોર્પોરેશન જોવા આવતું નથી. પાણીની બહુ એટલે બહુ જ તકલીફ થાય છે. આ ખાડા ખોદીને મૂકેલા છે, નાના નાના ભૂલકાઓ રમે, બે જણ તો પડતા પડતા બચી ગયા. રાતે ઢોરો બચાર દેખાય, ઢોરોએ ગાય પડી ગઈ અંદર. હવે આ કોઈ જોવા આજે છેલ્લા પાંચ હમણાં તો પાંચ વર્ષથી કોઈ જોવા નહીં આવતું અને આજે છેલ્લા વીસ દાડાથી તો પાણી મળતું જ નથી. હવે પાણીની એટલી બધી સમસ્યા વધે કે અમે નોકરી ધંધાવાળા છે, કામે જઈએ કે પાણીનું કઈ લેવા જઈએ? પાણી આજે એક બે દાડા હોય તો આજે વીસ પચીસ દાડા થયા પાણી નથી. પાણીની કોઈ સમસ્યાનો ઉકેલ કરે એના માટે અમે અરજી કરે છે. પાણીનો ઝટથી ઝટ અમને નિકાલ લાગી દેવાનો અને પાણી અમને પૂરતું પ્રમાણમાં મળે અને પાઇપો નાખી આપે. હવે પેલી પાઇપો થોડી લોખંડની છે, હવે એ લોકો એવું કહે છે કે તમે પોતે બેહાડો. હવે અમે અમે કંઈ બેહા નથી, બધી જિમ્મેદારી એમની.
ક્યાંથી બિહારીએ અમે? તોડીને ઉતાર કરવાનું.
અમને પાઇપો બેહાડીને પાણી અમને રજૂ કરી આલે એટલે અમે દરખાસ્ત કરીએ છીએ અમને, અને પાણી ચોખ્ખું મળે, વ્યવસ્થિતપણે પાણી અમારે લાઈન જોઈન્ટ કરી આપે એવી અમે એમની આશા રાખીએ છીએ.
હા તો
આશરે કેટલા દિવસથી તમે આ માંગ કરી રહ્યા છો?
હા, અને વોટ લેવાના હોય તો આવે છે.
અમે આજે વીસ દાડાથી માંગ કરી છે.
અને આ ખાડો કેટલા દિવસથી ખોદવામાં આવ્યો?
આ ખાડો તો પંદરથી વીસ દાડા, પંદર વીસ પચીસ દાડાથી છે. વીસ વીસ દાડા પાણી થયા અને પચીસ દાડાથી ખાડો ખોદેલો છે.
અને જોવા જ નહીં આવતા, જોવા આવતા નહીં કહીએ તોય.
કોઈ જોવા આવ્યું નહીં ખોદ્યા પછીનું. આજે પચીસથી અઠ્ઠાવીસ દિવસ થયા છે ખાડો ખોદી, કોઈ જોવા આવ્યું નથી.
વોટ લેવાના હોય તો આવે છે ને. અને વોટ લેવાના ત્રણ દિવસમાં પૂરે
અને આગળની લાઈન ખોદી છે, એ ખોદીને ત્યાંથી લાઈન બધી લઈ લીધી ને એ બંધ કરી નાખ્યો અને અમારે હજુ કઈ નિકાલ નહીં લાગતો.
ત્રણ ત્રણ દિવસથી ત્રણ દિવસ અને પચીસ દિવસથી નિકાલ નહીં લાગતા.
એ ત્રણ દાડામાં નિકાલ લાયા અને પચીસ અઠ્ઠાવીસ દાડાથી કોઈ નિકાલ નહીં લાવ્યો.
આપનું નામ?
મારું નામ ભારતીબેન.
બોલતી નહીં તો.